ભાવનગર શહેરનો વૈભવી વારસો કહી શકાય તેવો મહિલા બાગ મહાનગરપાલિકાની જાળવી અભાવને કોઈ પણ પ્રકારની સુવિધા વગર વિરાન બની ગયા છે. આજથી 100 વર્ષ પહેલા ભાવનગરના રાજવી દ્વારા મહિલાઓ માટે બગીચાનું નિર્માણ કર્યું હતું, પરંતુ શક્તિના કારણે, નબળી ઈચ્છા શક્તિના કારણે ખંડેર હાલતમાં મહિલા બાગ જોવા મળી રહ્યું છે. જો કે અગાઉ મહાનગરપાલિકાની સભામાં ખુદ ભાજપના જ મહિલા નગરસેવકે આ મુદ્દાને ઉછાળતા શાસક પક્ષને ઓચિંતા જ સદબુદ્ધિ આવે અને હવે 1 કરોડ રૂપિયાના ખર્ચે રીડેવલપમેન્ટ કરવાની વાત કરી રહી છે, પણ ક્યારે થશે તે નક્કી નથી. ત્યારે હાલ તો આ વૈભવી વારસો કહી શકાય તેવો મહિલા બાગમાં ઉકરડા અને લોખંડનો ભંગાર જોવા મળી રહ્યો છે.
Doctor Mahesh Hirpara, in charge garden superintendent.
તો ખાસ કરી વાત કરીએ તો ભાવનગરમાં રાજવી ઘરાણાનો જે બગીચો છે તે મહિલા બાગ તરીકે શહેરના મધ્યમાં છે, બદતર હાલતમાં છે. ક્યારે એનું રીડેવલપિંગ થશે? મહિલાઓ માટે ક્યારે તે ખુલ્લો મૂકવામાં આવશે?
આમ તો એવું કહીશ કે સમગ્ર ગુજરાતમાં લગભગ આ એક ભાવનગરની અંદર જ હશે કે જેમાં મહિલા બાગ તરીકે બગીચો છે. આગામી દિવસોમાં આ જે બગીચો છે એનું પ્લાનિંગ કરી અને રીડેવલપમેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. હાલ જે આપની વાત છે કે ભાઈ આ ચોમાસાની સિઝન હોય, જે ફ્લોરિંગ હોય એનું એ લાલ માટી, કાળી માટી એ બધું પેલું હોવાને કારણે ત્યાં પાણી અમુક જગ્યાએ ભરાતું હોવાથી આ પરિસ્થિતિ હોય ત્યાં અમે રિપેરિંગનું કામ પણ ચાલુ કરેલ છે.
ત્યાં બધો લોખંડનો ભંગાર ખડકી દેવામાં આવ્યો.
જે લોખંડનો ભંગાર છે એ અમે જે જૂના ટ્રીગાર્ડ હોય, જ્યાં વૃક્ષો મોટા થઈ ગયા હોય, એ ટ્રીગાર્ડ કાઢી અને એમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું કાર્યવાહી કરીએ છીએ. એટલા માટે આપને એવું લાગે છે કે ત્યાં ભંગારનું ડમ્પિંગ થયેલ છે.
ભાવનગરમાં નહીં પણ આખા ગુજરાતની આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની એક દેન હતી કે મહિલા બાગ. તમે ગુજરાતમાં ક્યાંય પણ જાજો, મહિલા માટે સ્પેશિયલ એક પણ બાગ નહીં હોય. એ બાગ મહિલા બાગ તરીકે નામ આપેલું અને એ ગામની વચ્ચે જે કોઈ ખરીદીમાં આવે, બહાર ગામથી આવે, જઈ શકે અને બહેનોની હરીફરી શકે એના માટે મહિલા બાગનું એક નિર્માણ થયેલું છે. આ ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધીશોએ મહારાજાના કૃષ્ણકુમારજીની દેન હતી એક આ ગંગા જળિયા તળાવ અને મહિલા બાગ. મહિલા બાગની તો હાલત અત્યારે કબાડીખાનું બનાવી નાખ્યું હોય એવી બદતર હાલત કરી નાખી છે. જે તે વખતે પૂર્વ મેયર શ્રી નીમુબેન બાભણિયાએ કહેલું કે હું વહેલી તકે આ મહિલા બાગનું, અમે સામાન્ય સભામાં ચર્ચા કરેલી અને પ્રશ્નોત્તરીમાં કહેલું કે ભાઈ મહિલા બાગમાં વહેલી તકે સારા રૂપિયા નાખી અને સારો વિકાસ કરશું. પણ બેન આજે કેન્દ્રમાં મિનિસ્ટર છે, વહેલી તકે ભાવનગરનો મહિલા બાગ મહિલાઓ માટે હરીફરી શકે, જાગરણમાં બધા બેસી શકે એવો બનાવે એવી અમારી માંગણી છે.